Navsari જિલ્લો દીપડાઓનું અભયારણ્ય બની રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક અનુમાન મુજબ નવસારીમાં સોથી વધુ દીપડા ફરતા હોય એવી સ્થિતિ જણાઈ રહી છે. આ પંથકમાં વિચરતા દીપડાઓ પ્રાણી પશુઓની સાથે સાથે હવે માનવીઓ ઉપર પણ હુમલા કરી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં માનવીઓ ઉપર દીપડાની બે ઘટના સામે આવી ચૂકી છે, જેના કારણે આ પંથકમાં ભયનો માહોલ છવાયો છે. અતિ ભયજનક ઘટના તો ત્યારે સામે આવી જ્યારે એક ગર્ભવતી માતા સાથે જઈ રહેલી એક સાત વર્ષની બાળકી પર દીપડાએ અચાનક હુમલો કર્યો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉપસળ ગામે અંજરાબેન નામની મહિલા, જે ગર્ભવતી હોવાની સાથે સાથે સાત વર્ષની એક બાળકીની માતા પણ છે, જે પોતાની સાત વર્ષની દીકરી સાથે જઈ રહી હતી ત્યારે અચાનક તેની દીકરી ઉપર દીપડો ત્રાટક્યો હતો. ત્યારે કંઈ પણ વિચાર્યા વગર પોતાની વાલસોઈ દીકરીને બચાવવા માટે માતા અંજનાએ દીપડા સામે બાથ ભીડી અને તેના પર તૂટી પડી હતી. દીપડાને બે મુક્કા મારી દેતા દીપડો નાસી છૂટવા માટે મજબૂર બન્યો હતો. પોતાના કાળજાના કટકા સમાન દીકરીને બચાવવા માટે માતાએ પોતાના જીવની પણ પરવા ન કરી અને દીકરીને બચાવવામાં સફળ રહી. દીપડાના હુમલામાં ઈજાગ્રસ્ત થયેલી બાળકીને ગળાના ભાગે દસ જેટલા ટાંકા આવ્યા છે અને વાંસદાની હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી છે.
સાત વાગે છોકરીને મેં લઈને મેં જવાની બહાને ત્યાં કીધું તો અમારે દિયર લોકને ત્યાં ગઈ, તેવામાં દીપડો અચાનક હુમલો કરી પાડ્યો. તેવામાં પોરીને બચાવવા માટે મારો જીવ નહીં મેં કર્યો, મારી પોરીને બચાવીને ઉચકી લીધી. એક મુકો તો માર્યો જ ઉઠાવવા હારું, એટલે બીજો મુકો માર્યો એટલે ઉઠાવી તો લીધી, પણ બીજા મુકાએ મારી પોરીને મેં મારા હાથે રાખી. બીજા મુકો પાછો માર્યો એટલે મારો તે દીપડો ભાગી ગયો. સુનિલભાઈને બોમ્બ પાડી એટલે તે ભાગી જ ગયો એમ, હવે આવવાના એમ એમ કરીને.
દીકરીને કેવું, અરે છોકરીને કેવું છે?
છોકરીનું હવે સારું છે.
દીપડા સાથે બાત ભીડી, બીક લાગી?
બીક તો લાગી, પણ હવે છોકરીને બચાવવા માટે ઘણી હિંમત કરી, એટલે હિંમત અમે નહીં તોડી. હિંમત તોડી દેતે તો મેં બી જાતે ને છોકરી બી જાતે.
ગઈકાલે સાંજે સાડા સાત વાગ્યા બાજુ દીપડો આમ ફરતો જ હતો અને સાંજે મારા ભાભીની છોકરી આ બાજુ આવી હતી અને ભાભી પછી એના પર, છોકરી પર હુમલો કર્યો દીપડાએ અને ભાભીએ એમને બચાવી. પોતે પ્રેગ્નન્ટ છે છતાં એમણે હિંમત કરીને પોતાની દીકરીને બચાવી. અમે બધા બૂમો પાડી દીધી, એટલી વારમાં ગામવાળા આવી ગયા, પણ દીપડો જતો રહેલો એટલી વારમાં, પણ છોકરીને બચાવી લીધી.
ગામમાં કેવો માહોલ છે દીપડાને લઈને?
હમણાં તો બહુ જ ભયાનક, બધા બહુ ડરથી છે.
ભાભીએ જે હિંમત કરી છે, શું કહેશો?
ભાભીના માટે.
માતા સાથે કાકાના ઘેર જઈ રહેલી સાત વર્ષની બાળકી ઉપર દીપડાએ ધરાપ મારતા માતા જાણે કે રણચંડી બની ગઈ હોય તેમ દીપડા સામે બાથ ભીડી હતી. દીપડાએ દહાડ મારી અને માતા ઉપર પણ હુમલો કર્યો, જેમાં માતાએ હિંમતપૂર્વક દીપડાનો સામનો કર્યો અને ફરી પોતાની પાસે રહેલી બેટરીથી દીપડાને બે મુક્કા માર્યા અને દીપડો પટકાઈ ગયો હતો. સાથે જ મહિલાની બૂમાબૂમથી અન્ય લોકો પણ આવી પહોંચતા દીપડો ભાગી છૂટ્યો હતો. નવસારીના વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામે બાળકી પર દીપડાના હુમલા બાદ ઉપસળ ગામે બનેલી દીપડાના હુમલાની ઘટનાને લઈને હવે વન વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં બે બાળકીઓ પર દીપડાની હુમલા બાદ દીપડાને પાંજરે પૂરવા વન વિભાગ મથામણ કરી રહ્યું છે.
અ, છેલ્લા અઠ્ઠાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ઉપસળ ગામે વન્ય પ્રાણી દ્વારા છ વર્ષની બાળકી સિદ્ધિબેન અજયભાઈ પટેલ ઉપર માનવ ઈજાનો હુમલો થયેલો હોય, જેના ભાગરૂપે અમોએ ઉપસળ ગામે અને મોટી વાલઝર ગામે કુલ મિલાવીને પંદર જેટલા અ, પાંજરાની ગોઠવણ કરેલ છે અને તેમાં મારણ મૂકી પાંજરે પૂરવા માટેના તમામ પ્રયત્નો કરેલ છે. કેમેરા ટ્રેપો લગાવી છે, ડાર્ટ ગન લગાવી છે, સીસીટીવી વાયરલેસ કેમેરા લગાવ્યા છે અને ડ્રોન ફૂટેજ દ્વારા પણ અમે એના ભાળ મેળવવાના પ્રયત્નો હાલમાં કરી રહ્યા છે.
શું કારણ હોઈ શકે છે આ દીપડાનો હુમલા?
આ અમોની પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે થોડા સમય પહેલાં માતા એના બે બચ્ચા સાથે આ વિસ્તારમાં નજરે આવેલ હતી. સબ એડલ્ટ બચ્ચું અ, શિકારની અનાવડતને કારણે આવા બનાવ બની રહ્યા હોય એવું અમોનું માનવું છે.
એક પછી એક બે બાળકી ઉપર હુમલો કરનાર દીપડો એક જ હોય એવા અનુમાન સાથે અને દીપડો માનવભક્ષી બની રહ્યો હોય તેવી સ્થિતિ જણાતા વન વિભાગ પણ સતર્ક થયું છે. મોટી વાલઝર અને ઉપસળ ગામમાં પંદર જેટલા પાંજરા ગોઠવવામાં આવી રહ્યા છે. દીપડાના હુમલાથી ગામમાં ભયનો માહોલ છવાયો છે. ગામ લોકોનું માનીએ તો દીપડો ડુંગર પરથી સાંજે નીચે ઉતરે છે અને ખોરાકની શોધમાં હુમલો કરી રહ્યો છે, જેથી ગ્રામજનો દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે એવી વિનંતી કરી રહ્યા છે. હવે જોવું રહ્યું દીપડો ક્યારે પાંજરે પુરાય છે અને ક્યારે ગામ લોકોને દીપડાના ભયથી મુક્તિ મળે છે. નવસારીથી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat, Hyderabad.